કનૈયા લાલ કી જય. આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
જસોદાનો જાયો ને નંદનો દુલારો,
જશોદાનો જાયો ને નંદનો દુલારો,
માખણ ને મિસરી ખાય ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
માખણ ને મિસરી ખાઈ ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
ભોળી ગોપી જ્યારે જળ ભરવા જાતી,
ભોળી ગોપી જ્યારે જળ ભરવા જાતી,
ઝીણી ઝીણી કાકરીઓ મારી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
ઝીણી ઝીણી કાંકરીઓ મારી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
મૈડાવલો ત્યારે નેતરા રે ખેંચતો,
મૈડાવલો ત્યારે નેતરા રે ખેંચતો,
લૂંટી લૂંટી માખણિયા ખાય ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
લૂંટી લૂંટી માખણિયા ખાઈ ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
વનરાતે વનની કુંજ ગલીમાં,
વનરાતે વનની કુંજ ગલીમાં,
ગોપીઓને રાસ રમાડી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
ગોપીઓને રાસ રમાડી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
ટચલી આંગળીએ વાલે ગોવર્ધન તોડ્યો.
ટચલી આંગળીએ વાલે ગોવર્ધન તોડ્યો.
ઇન્દ્રનો ગર્વ ઉતારી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
ઇન્દ્રનો ગર્વ ઉતારી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
ગોપી મંડળને કનૈયો બહુ વાલો.
ગોપી મંડળને કનૈયો બહુ વાલો.
પ્રીતની દોરી બાંધી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
પ્રીતની દોરી બાંધી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
ગોપીના સ્વામી પ્રભુ રસિક શિરોમણી.
ગોપીના સ્વામી પ્રભુ રસિક શિરોમણી.
ચિતડામાં ચિતડું લગાવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
ચિતડામાં ચિતડું લગાડી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો રે, કનૈયો ગોકુળમાં આવી ગયો રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.